મોરબીમાં કડવા પાટીદાર સમાજનો ઉમિયા સર્વિસ ક્લાસ ફોરમનો વાર્ષિક સમારોહ યોજાયો. મોરબી તાલુકાના કર્મયોગી તરીકે ફરજ બજાવતા કડવા પાટીદાર પરિવારના ભાઈઓ અને બહેનોનું group Shri Umiya service class forum દ્વારા સમાજમાં એકતા અને એકજૂટતાની ભાવના ઉજાગર થાય એ માટે સ્નેહમિલન, મોટિવેશન અને તેજસ્વીતા સન્માન સમારોહનો અદકેરું દેદીપ્યમાન કાર્યક્રમ યોજાયો, જેમાં મોરબીના કડવા પાટીદાર સમાજના શૈક્ષણિક, સામાજિક અને રચનાત્મક અને સંગઠનાત્મક વિકાસ અર્થે આ અદકેરા સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર મનુભાઈ કેલા, ઉમિયા સમૂહ લગ્ન સમિતિ જિલ્લા અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દિનેશભાઈ વડસોલા, પ્રાંત સંગઠન મંત્રી હિતેશભાઈ ગોપાણી, જિલ્લા મંત્રી કિરણભાઈ કાચરોલા, મુખ્ય શિક્ષક સંઘના મંત્રી મુકેશભાઈ મારવણિયા, ઉમિયા સર્વિસ ક્લાસ ફોરમના પ્રમુખ અશ્વિનભાઈ એરણિયા, ઉમિયા સમાધાન પંચના કેવી આદ્રોજા, ઉમિયા મેડિકલ સેવાના ડોક્ટર ભાલોડિયા, ડોક્ટર ભાવેશભાઈ જેતપરિયા સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી ઉમિયા સર્વિસ ક્લાસ ફોરમના સભાસદોને પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું હતું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
ક્લાસ ફોરમની 1999થી શરૂઆત કરવામાં આવી. હાલમાં અત્યારે 27મું વર્ષ ચાલુ છે અને એનો મુખ્ય સંકલ્પ એ હતો કે ભાઈ, તમામ વર્ગના કર્મચારી બધાય ભેગા થઈ એક સંગઠિત થાય અને દરેક પાટીદાર પરિવારના તમામ વિભાગની અંદર રહેલા કર્મચારી એકબીજાને મદદરૂપ થાય અને સહકારની ભાવના કેળવાય એ હેતુથી આ ઉમિયા સર્વિસ ક્લાસ ફોરમની સ્થાપના કરવામાં આવી. અને આજના આ સમારોહની અંદર 27 વિદ્યાર્થીઓને શીલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. પછી વિશિષ્ટ કે જે રાજ્ય કક્ષાએ કોઈ સારી વિશિષ્ટતા કરી હોય એવા બે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. અને બઢતી, જેને માનો કે એક વિભાગની અંદર નોકરી કરતા હોય ને ઉપલું સ્ટેપ મળે ક્લાસ 2માંથી 1માં, એવા બે શિક્ષકોને અને એક બીજા પ્રોફેસરશ્રીને બઢતીના બેના સન્માન કરવામાં આવ્યા. અને નિવૃત્તિ, જે નોકરીમાં ઉંમરને લાયક સમય પૂરો થઈ ગયો હોય એવો નિવૃત્તિ કર્મચારી ચાર અને નિવૃત્તિનું સન્માન કરવામાં આવેલ છે.